Audio Jungle. Audio Jungle.
અલા એ છોકરા, લાવજે ફોન એક. આજ તો એક ભજન વાભળ્યું નહીં, ભજન વાભળો. લાય ભજન અસલ મસ્ત સારું ભજન લાવું. ભજન વાભળવાના હો પાછા, કેમ કે ભજન આપી જશે કે એટલે કાયમી ભજન વાભળવાના. હા, અસલ ભજન આપણે વગાડે. અલ્યા, ભજન વભળવાની તૈયારી કરી પણ આ ભગતનો ફોન આવ્યો છે, રિંગ વાગતી નહીં, સાયલન્ટ છે. લાય ફોન તો ઉપાડવા દે. હા, હલો ભગત.
આવો.
ચમ ફોન કર્યો તમે?
પારધી ભગત બોલો.
હા, બોલો બોલો ભગત બોલો.
આ ભગત, આપણે ભજન રાખેલા છે.
ભજન રાશે એમ?
ઓવે.
ચારે આજ હોદે?
આજ હોદે રાશે છે.
અલ્યા, પણ તમારે વહેલું કેવું હતું કે પણ તાત્કાલિક ભજન રાશે?
તાત્કાલિક ભજન રાશે છે એટલે તમને ફોન કર્યો, તમે ઉપાડે ના.
હોય હોય.
આ તમે પાછો કર્યો એટલે ફૂલ હાર ને એવું બધું લેવા જાવું છે.
હા હા.
અને આ બધા ભક્તને વાયક આલવાથી.
હા, બરોબર. તો વાયક તો તમે ઘેર છો હાલ?
ઓવે.
એટલે અને ફૂલહાર ને સામાન બીજો બધો લાવવાનો છે ને?
ઓવે, લેવા જવું પડશે.
બરોબર, તો ફૂલહાર ને એ તો આપણે લેતા આવા, સામાન લેતા આવા. અને હેડો, તમે ઘેર વાત હું અહીંયા આવું એટલે બધા ભક્તને આપણે વાયકે આલરું.
બરાબર.
અને સાઉન્ડ બીજું એ બધું લાવવું પડશે ને?
સાઉન્ડ બીજું કીધેલું છે, હોદનું આવી જાય.
બરોબર, સારું તો હું હવે હેડું હો.
હા.
ઘેર જ રહેજો, આપણે તાત્કાલિક તો આયોજન બધું ગોઠવી નાખો.
સારું, ઘેર જ.
અને ભક્તને અને સંતને બધાને આપણે આમંત્રણ સારું વાયક આવી ગયો.
સારું.
એટલે હોજે આવી જાય.
એ ભલે ભલે.
એ હું આવું હો.
સારું.
એ હા. એટલે આવો, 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 ભુવાજી.
હા, ભગત.
આવો, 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 કેટલે હેડ્યા તમે?
આવે છે દિવાળામ.
જેવાળા?
ઓવે.
અલ્યા હા, જેવાળામાં જેવાળાના આમ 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 જેવાળો મેલો, જેવાળો મેલો.
તમે કેટલે હેડ્યા?
અમે આ છોકરોને બે જણા, એક ભગત અમારે પાડોશી છે કે એટલે એને આજે ભજન રાખ્યો છે, એટલે મને કે તમે ઓય આવો, ફોન આવ્યો હતો હમણાં.
ઓવે.
એટલે કે ભજનનો બધો આ ફૂલહાર ને ભક્તનું સ્વાગત કરવા માટે ફૂલહાર અને બધો શ્યામન વરવાનો છે અને સંતોને બધાને વાયક આલવાનું છે, એટલે ઓય આવો એટલે હે એટલે આ બે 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 બે.
બેહો મારા. બે. સારું.
હમણાં આવ્યો તો આ બાજુ બેસ. અને એટલે કીધું લગતા હોય ને.
ચાલ, આ છોકરાને હારી લીધો તમે તો.
આવો અને કીધું લગતા આવો, થોડાક લગતા આવો, તમને શૂટિંગ કર.
એટલે છોકરાને લીધો, કીધું અમે હવે ભજનમાં ભગત ખરા કે, એટલે ભજનમાં જ, એટલે કીધું અમારી ઘોડે અરે ભજન ઓભળે અને ભક્તનો બીજા ભક્તનો કોઈ મૂલ્ય પરિચય થાય તો હારી ભક્તિ લાઈન પકડે એમ.
ઓવે. હા. ઓવે. સાચી વાત. ઓવે ઓવે.
અને તમે ઓયન ચોય લીધા છે?
આ અમે જેવાળામાં દાતો તો આરે કે મારે આવું છે.
ઓય ઓય, એટલે જેવાળામાં તમે ભૂવો છો તો ઓયન ભૂવો બનાવશો શું?
હા ઓવે, મારો આપડે મોએ થાકો જ પણ આરે શીખે નહીં.
અલ્યા એ કળ કરો કળ કરો, તમે તો ભૂવાપણીમાં જિંદગી કાઢી પણ આ છોકરાને મત બનાવો.
પણ આ ગરીબોને દુઃખ દૂર કોણ કરશે પછી?
હે,
આ ગરીબોને દુઃખ આ મને હાલ મારો લોહી પીને એક દાડો ઘેર નહીં રહેતો તો.
તમે ગરીબોને દુઃખ કરો છો કે તમારે ઘર ભરવા દો છો?
ના ના, એવું કોઈ નહીં.
અલ્યા ભાઈ, મેં ઘણી જગ્યાએ જોશું જોવો છું કે સોના સોના ડેકલા વગાડતા હોય છે ઘરમાં, હા, અને બધું સોનું સોનું, અને બાપડો હાવ ગમે એવો ગરીબ હોય ને તો દુઃખનો માર્યો એ તો ગમે ત્યાંથી પૈસા લઈને આલે, વ્યાજે પૈસા લઈને આલે, પણ એ જેટલી એની મજબૂરી હોય છે તોય પૈસા આલે.
ઓવે. હા શું હા શું
કોરે મોરી એનો છોકરો તાચીને બેઠો હોય, હે, અને તોય ભૂવો કે પાટમાં પૈસા મેલાવો, મેલાવો કે ના મેલાવો?
મિલાવા.
મેલાવો ને.
હમ
એ પાટમાં પૈસા એ લઈ અને ગુંજામ ઘાલી અને શું કહે ખબર છે?
હમ પણ એ તો અમારે માતા ના હોય ને.
શું કહો છો કે આ એકવી દાડી ફેર પાછા એકવી દાડા ખેહવો, એટલા દાડા ચમ કે એકવી દાડા ખેહવે, એકવી દાડાના તો ગુંજામ ઘાલીને હેડે, ફેર એકવી દાડી આવે.
પણ અમે હોમાં ઘેર ધકે એટલે પાઠ કરે, પાઠ કરે એટલે અમે અમારે વધામણાના પૈસા લે.
હા, હમ વધામણું પણ એટલું ના હોય, માપ ના હોય, હું તો કોઈ લ્યો પણ ચેવા ખબર છે, કદાચ છે ને તમે જવું પડે, મટાડવું પડે, હે, પણ એ ઘણા ના લેવરોય કે અમુક ભુવન તો આપણે જોવો છે ને, એ કે ઘેર સાયકલ હારી ના હોય, સાયકલ ના હારી હોય અને 12 મહિના પછી તો લાખો ને કરોડો રૂપિયાની ગાડીમાં ફરતા હોય, એ લીધા વગર ફરે, લીધા વગર ફરે એમ.
હા, સાચી વાત છે, સાચી વાત છે. ના.
એટલે ના લેવરોય. હું તો કહું 50-100 રૂપિયા આપણે હોયથી 10-15 કિલોમીટર જેટલે જવાનું હોય તો પેટ્રોલ થતું હોય એટલા પેટ્રોલના હું તો કોઈ લેવરોય, બાકી એના છોકરો હોમું જોવરાય, એના ઘર હોમું જોવરાય અને ના લૂંટાય. અને અમારે જો ભક્તિની લેજમાં કે અમે જઈને ભજન ગાશે, હા, સારો સત્સંગ કરશે, આખા ગોમની પબ્લિક ભેળી થાય, હે, થાય કે ના થાય?
હમ તમે હોવાદે બધે પબ્લિકને ભજનનું જે હોય એ કહો કે આર્યું આમ કરતું ને આમ કરતું, અને વહેલા તો તમે નંજા કરતા હો તો.
હા હા, નંજા ના કરે કોઈ, અમે હારી હારી લાઈન બતાવવા, હારો સત્સંગ કરે, હારું એનું જ્ઞાન આલ કે જો સંતો આપણે ગુજરાતની અંદર, આખા ભારતની અંદર જેટલા સંતો થઈ ગયા છે, હે, એના ઇતિહાસના પોને અમર નોમ થઈ ગયા અને એને અત્યારે નોમ ગૌરવાય છે.
ઓવે. હમ હા હમ હમ હમ
અત્યારે કોઈ ભૂવો છે, ગમે એટલો મોટો ભૂવો થઈ ગયો છે અને ભૂવો મર્યા પછી એનું ચો નોમ લેવરાય છે?
ના, સાચી વાત.
ના લેવરાય. પણ આ સંતો ભક્તો છે ને, એ ભલે આ દુનિયામાંથી જતા રે, હે આ ધરતી છોડીને જતા રે ને તો ઇતિહાસને સોપડે એનો અમર નોમ, આજીવન અમર નોમ રહી જાય.
હમ પણ એ તો ભક્તિ એક લાઈન હોવી જોઈએ.
પણ ભક્તિ એક જ લાઈન હોય, જેટલી પબ્લિક ભેળી થાય, જેટલી પબ્લિકને જ્ઞાન મળે, સારી ભક્તિ લાઈન મળે.
હમ
આવા છોકરા નાના નાના બેઠો હોય તો એને ખોટો સંગ કરવાનો કે ખોટી જગ્યાએ ફાલતુ બધું એ રખડવાનો જુઓ પૂજે ના. સારી લાઈને જ ભક્તિ લાઈન એટલે ભક્તિ લાઈન.
હમ
અને આગળ જતા એ કોઈ સંત બની જાય કે એવો એમનો જ્ઞાની પુરુષ બની જાય ને તો આખી દુનિયાને અજવાળું આલી જાય અને એવા 5-25 જણાને સુધારી કે.
હમ તો તમે પણ આ છોકરાને સારી લાઈન લીધી છે, તો ભક્તિ લાઈનમાં દોડ્યા છે.
ભક્તિ લાઈનમાં એટલે એને તો એવા ભક્તિ લાઈનમાં કે એને બીજું કોઈ નહીં, ભક્તિ એટલે ભક્તિ, સારું કોમ કરી કે કોકની સારી સેવા કરી કે એ રીતના.
હમ
પણ મારો કેવો માનો તો આ ભુવા પણ એ છે ને એ માપમાં રહો તો સારું એમ.
પણ ભુવા પણ એ કરવી જરૂરી છે, પછી ગરીબોને દુઃખ દૂર કરવા જરૂરી છે.
હા
પણ કહેવાનો મતલબ એક જ કે આ તમે જે કીધું ને એ પ્રમાણે કોઈ ગરીબ હોય, કોઈ અમીર હોય, કોઈ સાપરાવાળો હોય, કોઈ ઘરવાળો હોય, એ પ્રમાણે ભુવાને હેડવું પડે.
હા હા હા
તો હવે કોઈ પેટ્રોલ આગળ જવાનું હોય, કોઈ હોન્ડા લઈને ફરવું હોય, કોઈ ગાડી લઈને ફરવું હોય, ગાડી લઈને ફરી એની જગ્યાએ હોન્ડા લઈને જવું.
હા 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 એ વાત સાચી છે. પણ એમ નહીં, પણ અમુક ભુવા તો કોઈ જાણતા જ નહીં, ગરીબ કે અમીર, ગાડીઓ લઈ લઈ જાય, બબે 5-5 હજાર રૂપિયા તો ગાડીઓનો ભાડો લે છે, નહીં લેતા?
હા, સાચી વાત છે. ના, પણ અમે તો છોકરોને બે હેડતા જતા રહો લગતું હોય તો.
હા, અને તમે લેવો કે નહીં લેતા? હા, આ તો પણ એવું જ હોય એમ, એવું જ હોય.
હા.
અને હોમાં તમારા પાસે પૈસો હોય ને એવો ઘર ભાળો ને તો 25 રૂપિયા આલીને હેડવરાય.
હમ
હા, આલીને હેડવરાય, એનું નામ ભૂવો ગણાય.
સાચી વાત છે. હમ હા, અને તો કોમ થાય આગળ.
અને જુઓ પેલી કહેવત નહીં કે એક અમારા ભક્તો ઘણો ભજન ગાતા હોય છે, તમે ઓભલ્યું હશે કે ભૂવો પાવળીઓ ભેળા થઈને હા વેણ વધાવા થાતો, વગાડે ડેકલા ને કરે આકોટા, મોયના મોય કૂટાતું.
હમ હોય. હા. હમ હમ હા શું હમ
આ છે ને જેવાળું એ મોયના મોય જ કૂટાતું હોય છે.
મોયના મોય કુટાય.
હીરો બહાર કોઈ દાડો પડે ના, કોઈ દાડો જો બહાર પડે ને તો કોઈ દાડો દુઃખ ના હોય.
હમ હમ
અને અમારા ભક્તો છે ને બધું જાહેરમાં કરતા હોય. હે, જેવાળો કોઈ દાડો જાહેરમાં કોઈ દાડો ના કરે, સોનું કરે.
ના, સોનું કરે.
જેમ કે ખોટું હોય સોનું કરે, હાસું હોય જાહેરમાં થતું હોય.
સાચી વાત. હમ
એટલે અમારા ભક્તો છે ને એ બધું જાહેરમાં કરતા હોય છે, કોઈ દાડો સોનું ના રાખે કે આખી દુનિયા ભાળે અને આખી દુનિયા શીખે અમારી ભક્તિ લઈને.
હમ
અને જેવાળાને કેવું હોય કે એટલે આ કોઈક ભાળી જાય ઘરમાં આવજો રા, જોઈ કે ના જોઈ, ચમ કે કોઈક ભાળી જાય તો હમણાં કોઈક કહે કે શું કરો તમે આર્યો.
હમ
હા, અને અત્યારે તો પોલીસવાળા છે એટલા બી હોય છે ને કે રસ્તા ઉપર ચો ડેકલા વગાડી નહીં કહેતા.
સાચી વાત.
અને અમારા ભક્તો જ બોલો ગમે એમ મંજીરા વગાડતા વગાડતા કે તબલા વગાડતા ભજન ગાતા ગાતા ગમે એવું શહેર વસે થઈને પસાર થાય ને તો અમારા ભક્તને કોઈ નહીં રોડે.
તો ભગત, ભક્તિ લેન અને આ ભુવા પણ લેન, લેન તો મૂળ એક જ છે.
હા હા હા
કેમ કે એમાંય પાઠ થાય છે ને ઓમાંય પાઠ થાય છે.
હા, એ ભક્તિ છે. અમારી ભક્તની કેવી વાત શું છે ખબર છે?
હમ
કોઈ કાપણીની વાત નથી કે તમે જો ખરા પબ્લિકનું દુઃખ મટાડો અને હોમે ઘર જુઓ.
સાચી વાત. હમ હાસું હોય
ગરીબ હોય ને તો પૈસો એક રૂપિયો લેવરાય ને.
નહીં.
અમે કોઈ ભુવાની કાપણી નહીં કરતા કે કોઈ જેવની નહીં, જેવને મોનો પૂજો બધુંય કરો, પણ માપમાં રહો, પૈસા ના લ્યો.
હમ હાસું. હમ હમ
પૈસા લ્યો ને એ ગરીબની ઓતડી શું કે હે?
હાસી વાત.
એટલે માપમાં રહેવાનું. અમારી ભક્તિ લાઈન છે ને, હું તો કહું હાર્યું છોડી મેલો તો સારું, એના કરતાં ભક્તિ લાઈનમાં આવી જાઓ.
હમ હા, પણ હું એમ કહું ભગત કે લાઈન તો બે એક જ છે, પણ તમે ભક્તિ લાઈનમાં ઉતર્યા એટલે તમારે રાત હોય કે દાડો હોય, તમારે મોઢે હરિનું નામ હોય.
લાઈન એક જ ભક્તિ લાઈન જ છે. હા હા હા, રાત એક દાડો હોય, હરિનું નામ જ,
અમારે રાત હોય કે દાડો હોય, અમે અમારી માતાનું નામ હોય.
માતા દેવનું નામ,
પછી તમે ભજન જાતા હોય વાટી ગાડી તો ભજન ગાતા હોય, અમે વાટી ગાડી જાતા હોય તો રેગડી કરતા હોય.
એટલે ભજન જ ગાતા હોય. રેગડી પણ એ દેવની રેગડી, એ મૂળ માતાની રેગડી છે. એટલે દેવનો દેવ કહો કે ભગવાન કહો, મૂળ એક જ છે.
હા. હમ હમ
ભક્તિ એ ભક્તિ જ છે. પણ એમ કે માપમાં અમુક ભુવા તો દેવથી આગળ નીકળી જતા હોય છે.
સાચી વાત.
દેવ કોઈ દાડો ખોટો નથી, ખોટો ભૂવો કરે છે કે તમારે ઘેર મટી જશે, લ્યો મને આટલા પૈસા આલો ને ફેર 21 25 દાડી આવ્યું.
હમ એવું કરે. હમ
પણ દેવ દુઃખ હોય તો મટે ને.
સાચી વાત.
ખોટું ખોટી રીતે ભરમાઈ વેણ હોય કે વધાવો હોય, હાસું ને જૂઠું બધું ભરડીને ગુંજામ ભરીને વાટી, હાસું હોય તો મટે ને.
હમ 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 સાચી વાત.
હા, હાસો ભૂવો કોઈ દાડો લેતો નથી.
હા, હાસુ હોય તો જ મળે. હાસો ભૂવો શું કરે?
હા,
માણસને પેલું તો ઘેર જ ના થાય,
ના જાય.
એને માતાની ટેક આલે, કો તો બે અગરબત્તીની આલે, કો તો દોરડો બોધે, એ એને જેવું દુઃખ હોય તો મટી જાય તો જાય.
હા હા હા, અને એમ કે હોમે તને કમ્પ્લેટ મટી જાય, મટી જાય તારે તું મારા ઘેરે આવજે, ના મટે તો તું સારું દવાખાનું પકડજે.
હા, હાસું. હમ
હા, અને દવાખાને જવું જરૂરી છે, કેમ કે દેવ દુઃખ ના હોય તો ના જ મટે.
જરૂરી છે. હમ
પણ તોય અમુક પબ્લિકે પાછી માગે છે, આશે કરીને માગે છે કે દેવ દુઃખ ના હોય ને હે તો એ ઉડી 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 ઉડીને ભૂવો પાહે, ભૂવો પાહે.
માગે. સાચી વાત. હમ હમ
અલ્યા પણ ભૂવા એ શું કરે?
સાચી વાત.
તમે ઉપર પડતા ઇનામ જોશો હે, અને ના ભુવાજી મટાડો મટાડો, પણ ભુવાજી ચોથી મટાડે?
હમ
દેવ દુઃખ હોય તો. મારું કહેવું કે દવાખાને જો ડૉક્ટરો મટાડશે હે, અને જવું પડે દવાખાને.
હમ
તમારું શું કહું કહો? અને જેવાળો કરીને આજ કેટલા પૈસા લેશો? કોક લેશો જ ખરા.
આજ તો ફસે ના, આજ તો બે જણા હેડતા હેડ્યા છે, કીધું હેડતા હેડ્યા.
હા
આજ તો સાપરું છે કે આજ મંદુ ઘર થાય, કીધું આપણાને એને ગરીબ છે, મજૂરી કરે છે.
હા, મંદુ ઘર કોમ.
પણ ભુવા પેલા ભગત જો ભગત, આજ ચોથી રાત છે, પબ્લિક ઊંઘવા નહીં દેતી.
બરોબર, એટલે એવું હોવું જોઈએ. હા હા હા, પણ ઉજાગરા કરો, હું તો કહું ઉજાગરા કરો.
હા.
અમે ઉજાગરા કરો છે ભક્તિ લાઈનમાં, પણ એ દુનિયાની અજવાળું આલવા માટે સારી લાઈની દુનિયા ચડે, ખોટા ફાલતુ ખર્ચા ના કરે કે ખોટી ફાલતુ લાઈન ના પકડે.
હમ સાચી વાત. હમ
ભક્તિ લાઈનમાં જો માણસ જાશે ને તો આગળ આવશે અને સુખી થશે.
સાચી વાત.
તો તમારું જો શું કહેવું છે કહો?
બસ મારું એ જ કહેવું છે કે તમે ભક્તિ કરો તો ભક્તિની લાઈનમાં રહેજો, અમે જીવાળું કરો તો અમે જીવાળાના લાઈનમાં રહે.
હા હા હા, એ તો વાત સાચી. હા, તો વાત સાચી, પણ માપમાં રહેવાનું, ખોટા ફાલતુ કોઈના પાસે તે ખોટા રૂપિયા ના લેવાના.
હમ સાચી વાત છે.
વાત સાચી ને? તો મિત્રો, આ હતો આજનો અમારો વિડીયો ભુવાજીનો અને એક ભગતનો. તો મિત્રો, ભગત હોય તો ભક્તિ લાઈનમાં રહેવું અને ભુવાજી હોય તો ભુવાજીને પણ ભુવાપણી કરતા હો તો માપમાં રહેવાનો. કોઈ ગરીબ ઘર કે ગરીબ ઝૂંપડું ભાળો, ગરીબ માણસ ભાળો તો એની પાસેથી રૂપિયો ના લેવરાય, આમાં 25 રૂપિયાનીથી હાલીને હેડાય. આવું કરશો તો આપણો ઉપરવાળો ભગવાન પણ રાજી રહેશે અને હોમે તમે જાશો એના છોકરા પણ રાજી રહેશે. કોઈ દાડો કોઈને દુઃખી થવાનો દાડો નહીં આવે. તો આ વિડીયો આપણો પૂરો કરીએ. મિત્રોને જય માતાજી કહી લ્યો.
જય માતાજી મિત્રો, આ આજનો મારો વિડીયો હતો ભુવાજીનો અને ભગતનો. તો આ વિડીયાને બહુ આગળ વધારજો, શેર કરજો. ખૂબ ખાનદાની વિડીયો હતો. જય માતાજી.